નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 7 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, પવન, ઠંડી, વરસાદ, cyclonic system, well mark low pressure system અને અન્ય સિસ્ટમોની તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જે મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આગામી 2-3 દિવસમાં ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેની અસર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી શકે તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને શીતલહેર ગુજરાત અને રાજસ્થાનને પણ મળવાની છે. બીજી તરફ રાજસ્થાનના જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે અને અરબી સમુદ્રમાં વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમની અસર હજુ પણ જોવાઈ રહી છે. બંનેની ટ્રફ રેખા ગુજરાત ઉપરથી પસાર થાય છે, જેના ભાગરૂપે થઈને તારીખ 7, 8 અને 9 જાન્યુઆરી ગુજરાતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ પડી શકે તેવી સંભાવના છે. કારણ કે આ જે સિસ્ટમ છે એ સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ઘણો બધો મોટો છે, જે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મધ્ય મહારાષ્ટ્ર સુધી અસર કરે છે અને ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ ખાસ કરીને તેની અસર જોવા મળનારી છે. એટલે મિત્રો, આજે તારીખ 7 જાન્યુઆરી છે, તો આજે મોડી રાતથી જ ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધુ ઘેરું બનશે, ઘાટા વાદળો જોવા મળશે, નીચાણવાળા વાદળો હશે, વરસાદી વાદળો હશે અને જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપી શકે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક્ટિવ છે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને well mark low pressure system સુધીની અનેક સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને મધ્ય મહારાષ્ટ્ર સુધી તેની અસર જોવા મળી રહી છે. એટલે મિત્રો, એક તરફ ઉત્તર તરફથી અને બીજી તરફ દક્ષિણ તરફથી પણ એક ભેજવાળા પવનો, સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ત્રણેય પ્રકારની અસરો જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને આગામી 2 જ દિવસમાં જ ગુજરાતમાં અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ પડશે. તારીખ 7, 8, 9 જાન્યુઆરી ખાસ ગણીને ચાલવો અને ત્યારબાદ આ સિસ્ટમોની અસર ઓછી થવાની છે. હવે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે? તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, ગાંધીનગર, વડોદરા, અમદાવાદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા આગામી 3 દિવસમાં થઈ શકે છે.
કચ્છમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, પરંતુ આ સિસ્ટમની અસર કચ્છને ખૂબ ઓછી થશે. કચ્છમાં કદાચ તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલે ખાસ કરીને ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે, જેમાં મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારોનો સમાવેશ થાય છે, તેમાં આ સિસ્ટમની અસર વધારે જોવા મળશે અને આગામી 3 દિવસમાં જોરદાર વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો અત્યારે જ તેને તાડપત્રીથી કવર કરી દેજો અને શક્ય હોય તો તેને સુરક્ષિત જગ્યાએ મૂકી દેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. બીજી તરફ મિત્રો, તારીખ 14 અને 15 તારીખે જ્યારે જાન્યુઆરીમાં ઉત્તરાયણનું પર્વ છે ત્યારે એ દિવસો દરમિયાન પવનનું પ્રમાણ સારું રહેશે, જેમાં 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પરંતુ મિત્રો, 14 અને 15 તારીખે પણ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, કારણ કે પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરની સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને ઉત્તરાયણના દિવસોમાં પણ એક વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી શકે છે. પરંતુ ઉત્તરાયણમાં વરસાદ થશે કે કેમ એ આવનારા દિવસોમાં તમને ચોક્કસથી માહિતી આપી દઈશું, કારણ કે અત્યારે અરબી સમુદ્ર એક્ટિવ થઈ રહ્યો છે, મધ્ય પ્રદેશ તરફ પણ એક સિસ્ટમો સક્રિય થઈ છે અને આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે મિત્રો, એક તેનો ઊંડો અભ્યાસ કરીશું અને ઉત્તરાયણના દિવસોમાં વરસાદ થશે કે કેમ તમને તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. એટલે મિત્રો, હવેથી આજે તારીખ 7 છે તો આજથી થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો અને હજુ પણ કહીએ છીએ, ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેને સત્વરે લઈ લેજો. ઉપરાંત મિત્રો, ઠંડીનું પ્રમાણ પણ થોડું વધારે જોવા મળશે, કારણ કે અત્યારે એક પવનનો માહોલ ગુજરાતમાં છે અને પવનને કારણે એક શીતલહેર આપણને વધુ લાગશે, જેમાં અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે જાય, કચ્છના નલિયામાં 10 ડિગ્રી કરતાં પણ નીચે જાય. એટલે અનેક વિસ્તારમાં ઠંડીનો માહોલ સર્જાશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલે મિત્રો, આપણને ગરમીથી રાહત મળશે, પરંતુ એક ખેડૂતો માટે માઠા સમાચાર છે કે તારીખ 7, 8, 9 જાન્યુઆરી ગુજરાતમાં વરસાદની શક્યતા પણ રહેલી છે. તો મિત્રો, અવારનવાર નવી સિસ્ટમો સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું અને હાલ જે સિસ્ટમ સક્રિય છે તેની અંદર પણ ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.